જય સોમનાથ મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે કે શ્રાવણ માસના મહિનાની અંદર આપણે શિવ ભગવાનની આરાધના કેવી રીતના કરવી, કેવી રીતના પૂજા કરવી અને તેનું મહાત્મ્યમય કેટલું છે. આપણા ગુજરાતી ભક્તિ લેખમાં આજે આપણે જાણીશું કે શ્રાવણ માસ શિવલિંગ અભિષેકમાં તમે દરેક વસ્તુ ઉપયોગ કરો, જેમ કે દૂધ, દહીં વગેરે, પણ તેનું મહાત્મ્યમય શું, આમ કરવાથી શું અસર થાય છે તે બધું આજે આપણે જાણીશું. આ લેખમાં આપણે જાણીશું કે શ્રાવણ માસ એ હિન્દુનો અતિ પવિત્ર માસ છે. આ કોઈપણ ભગવાન કે માતાજી માનો તેમનું પૂજન કરવાથી વિશેષ ફળ મળે છે. એમાં ખાસ કરીને વિષ્ણુ ભગવાન અને મહાદેવના શિવલિંગ સ્વરૂપનું પૂજન કરવાથી અતિ શુભ ફળ મળે છે. આ શ્રાવણ માસ એટલે કે તહેવારનો માસ. હવે આપણે જાણીએ કે કઈ વસ્તુઓનો અભિષેક કરવાથી કઈ મનોકામના શિવ પૂર્ણ કરે છે. સૌ પ્રથમ જળ અભિષેક કરવાથી નાની મોટી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. ગાયના કાચા દૂધનો અભિષેક કરવાથી મન શાંત થાય, ઘરમાં સુખ શાંતિ આવે તથા ચંદ્રગ્રહની અશુભ અસર પણ શુભ થઈ જાય. ઘી અને મધનો અભિષેક કરવાથી આપ કોઈ મોટા રોગમાં હો તો રોગમાંથી રાહત થાય અને રોગમાંથી મુક્તિ મળે છે. અંતર એટલે કે પરફ્યુમનો અભિષેક કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે. શેરડીના રસનો અભિષેક કરવાથી માતા લક્ષ્મીનું આગમન થઈ અને જીવનમાં આનંદ રહે છે. પછી શુદ્ધ જળ, પછી ચંદન, ભાગ, ભસ્મ અને ચોખા, ઘઉં, મગ, ચણાની દાળ, સફેદ તલ, કાળા તલ શિવલિંગ ઉપર ચડાવો. આમ કરવાથી નવ ગ્રહ શાંત થાય અને શુભ અસર શરૂ થાય છે. આ હતી આપણે અભિષેકની વાત. હવે આપણે જાણીએ કે બીલીપત્રના ડાખ અને જળ વડે શુદ્ધ કરીને ચડાવવાથી 3 જન્મના પાપ નાશ થાય છે. પછી દરેક પ્રકારના ફૂલ સિવાય કેવડો અને ચંપાનું ફૂલ ચડાવવું. ફૂલનો શણગાર કરવાથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને જ્યાં મા પ્રસન્ન હોય ત્યાં પછી બધું રહ્યું છું કે પ્રસાદમાં સૂકો મિક્સ કરી મેવો, ફળ અને મીઠાઈ કરવી. પછી ભગવાનની આરતી કરી અને 5 મિનિટ Om namah shivayનો મંત્ર ત્યાં બેસીને જાપ કરો. પછી મંદિરમાં જળાધારી અને પાછા જળધારી અડધી પ્રદક્ષિણા કરી અને યથાશક્તિ મુજબ મંદિર અને બ્રાહ્મણને દાન દક્ષિણા આપી. તો મિત્રો, આ રીતના આપણે ભગવાન શિવને આપણે જે જળ અને જે કંઈ આપણે વસ્તુ આપણે ચડાવીએ છીએ એનાથી આપણે ઘણો બધો આપણે જીવનની અંદર ઘણા બધા ફાયદાઓ થાય છે. તો મિત્રો, આ રીતના આપણે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજુ સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, કમેન્ટ બોક્સની અંદર જય સોમનાથ લખવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી શેર કરવાનું પણ ના ભૂલતા. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય સોમનાથ.